આગામી તારીખ 22/2/2024ને ગુરુવારના રોજ શ્રી વિશ્વકર્મા પ્રભુની જન્મ જયંતી આવી રહી છે, ત્યારે ગુજરાતના રંગીલા શહેર Rajkot ખાતે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ Rajkot દ્વારા તૈયારી જોરશોરથી ચાલુ છે. Rajkot ખાતે સૌથી વધુ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના લોકોનો સમાજ વસવાટ કરે છે, ત્યારે અહીં શ્રી વિશ્વકર્મા જયંતીના શ્રી વિશ્વકર્મા પ્રભુની જન્મ જયંતીની સાથે સમૂહ લગ્નોત્સવ, ભવ્ય રથયાત્રા, મહા બ્લડ ડોનેશન કેમ્પની સાથે અન્ય કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. આ કાર્યક્રમોની સાથે મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જેમાં અંદાજે 25થી 30 હજાર લોકો એક સાથે મહાભોજન પ્રસાદ લેવાના છે. અહીં થતા તમામ કાર્યક્રમોને પહોંચી વળવા માટે Rajkot ખાતે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા અંદાજે 450થી 500 કાર્યકર્તાઓની ટીમ તૈયાર કરવામાં આવી છે, જેમાં કાર્યકર્તાઓને અલગ અલગ કામોની વહેંચણી અને પૂરતા માર્ગદર્શન આપવામાં આવે છે. આ તમામ તૈયારીના ભાગરૂપે તારીખ 18/2/2024ને રવિવારના સવારે આગામી થવા જઈ રહેલ કાર્યક્રમો તૈયારીના ભાગરૂપે શરૂઆતમાં શાસ્ત્રી મેદાન ખાતે સૌપ્રથમ દાદાની ધજા ચડાવીને ગ્રાઉન્ડ ઉપર કાર્યની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં શાસ્ત્રોક્ત વિધિ સાથે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા, અધ્યક્ષ શ્રી મુકેશભાઈ વડગામા, ઉપપ્રમુખ શ્રી કાંતિભાઈ તલસાણિયા સાથે કારોબારી સભ્યો અને જ્ઞાતિના અગ્રણીઓની ઉપસ્થિતિમાં દાદાની ધ્વજા ફરકાવવામાં આવી હતી. તારીખ 22 રોજ શ્રી વિશ્વકર્મા જયંતી તથા સમૂહ લગ્નોત્સવ Rajkot ના શાસ્ત્રી મેદાન ખાતે થવા જઈ રહ્યો છે, ત્યારે રવિવારના સાંજે Rajkot ના શ્રી વિશ્વકર્મા કેળવણી મંડળ ખાતે એક મીટિંગનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં આગામી તૈયારીઓ વિશે સંપૂર્ણ ચર્ચા વિચારણા કરવામાં આવી અને શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના અગ્રણીઓ દ્વારા કાર્યકર્તાઓને જરૂરી સલાહ સૂચનો આપવામાં આવ્યા હતા. શ્રી વિશ્વકર્મા જયંતીના રોજ તમામ કાર્યકર્તાઓ એક જ ડ્રેસમાં અને આઈડી કાર્ડ સાથે જોવા મળશે. કાર્યક્રમના અંતમાં કાર્યકર્તાઓ સાથે સમૂહ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
એમને જે કંઈ માહિતી અને સૂચનો આપવાના છે એમની સાથે ચર્ચા થઈ ગયેલ છે. બ્લડ ડોનેશન સમિતિ, બ્લડ ડોનેશન સમિતિ જે છે એમાં પંચાસરા પરિવાર છે એ બ્લડ ડોનેશન સમિતિની અંદર સેવા આપી રહ્યો છે અને એમના મુખ્ય જવાબદાર વ્યક્તિ તરીકે પંચાસરા પરિવારમાંથી મુકેશભાઈ પંચાસરા અને એમની ટીમ છે અને સાથે ગુર્જર સુતાર જ્ઞાતિમાંથી કેતનભાઈ મૈદરિયા છે, એમની સાથે સંકલનમાં રહેશે.
ત્યારબાદ પાર્કિંગ સમિતિ. પાર્કિંગ સમિતિ છે એ સંપૂર્ણપણે હર્ષદભાઈની નિગરાની હેઠળ રહેશે, હર્ષદભાઈ બકરાણીયાની નિગરાની હેઠળ રહેશે. પાર્કિંગ સમિતિના તમામ સભ્ય છે એ હર્ષદભાઈ સાથે એમને સંકલન કરવાનું રહેશે.
બે હાથ ઊંચા કરીને બોલો, બોલીએ વિશ્વકર્મા દેવ કી જય. આજની આ કાર્યકર્તાની મિટિંગમાં ઉપસ્થિત આપણા અધ્યક્ષશ્રી, પ્રમુખશ્રી, દરેક સંસ્થાના પ્રમુખ તથા દરેક સહયોગી સંસ્થામાંથી જે પધારેલા વડીલો, ભાઈઓ અને કાર્યકર્તાઓ, જે કાલે જ હજી વાત કરી હતી તે આજે બધા આવી ગયા, એટલે લગભગ આમાં કીધું હતું બધા કાર્યકરો પધારશે, તે બદલ હું ખૂબ ખૂબ એમને આવકારું છું. બીજું કે આપને ખબર છે કે આપણે ગઈ 28 તારીખથી સતત કાર્યાલય ઉપર આપણે મળતા હતા, આપણે ઓપનિંગ કર્યું ત્યારથી, અને એમની અંદર પણ આપણા જ્ઞાતિજનોએ નાસ્તા માટે કોઈને કીધા વગર સ્પોન્સર બન્યા, એ બદલ હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું જ્ઞાતિજનો, કે જે નાસ્તામાં બધા સ્પોન્સર થયા છે. અમારે એક પણ દિવસ કોઈને કહેવાનું નથી કે આજ તમે નાસ્તાના સ્પોન્સર બનો. અમારે કહેવું પડતું હતું કે ભાઈ આજે છે કાલે નહીં, એટલે આટલા દિવસ માટે નાસ્તાના સ્પોન્સર દ્વારા આપણે બધાને નાસ્તો કરાવ્યો તે બદલ હું સ્પોન્સરોનો ખૂબ ખૂબ આભાર માનું છું. હવે જે સમિતિના હેડ છે, બધી સમિતિ છે કે મહિલા મંડળ હોય તો એમના પ્રમુખ છે કુસુમબેન અને એમની આખી ટીમ છે. એમને મેં વાત કરતી હતી, લગભગ મહિલા મંડળને બધી સૂચના અપાઈ ગઈ છે અને એક એક મંડપમાં લગભગ કુસુમબેને વાત કરી છે કે ચાર ચાર બહેનો મૂકવાના છે. કે આપણે વિશ્વકર્મા મંદિર સમિતિ છે, એમની અંદર આપણે કારોબારી સભ્ય કાંતિભાઈ તલસાનિયાને જવાબદારી આપી છે, પછી ચેતનભાઈ સાકરેચા છે અને કિશોરભાઈ તોરણિયા છે, ચાપાનેરા સાહેબ છે બપોર સુધી, અને કેતનભાઈ મહીદરિયા. એટલે તમારે છે ને વિશ્વકર્મા મંદિર સમિતિ છે એમના જે કાર્યકર્તા છે એમનું લિસ્ટ મને આપી દીધું છે અને પાછું ફેરથી ચેતનભાઈ આપી દેશો, એમના જ અમે I card આપશું. બીજું સમૂહ લગ્ન સમિતિ છે એમની અંદર એ છે, અને રસોડા સમિતિમાં હેડ આપણે કીધા છે ચાર પાંચ નામ આપણે જનકભાઈ ને બધા છે અને વડગામા પરિવાર હશે એમાં. એટલે જે તે સમિતિના હેડ છે એમને અમે કાર્ડ આપવાના છે અને ટી શર્ટ પણ એમને આપશું. એટલે આ વખતે પાછો કલર કોડ અમે રાખ્યો છે અલગ, અને જે તે સમિતિના નામ હશે કે આ સમિતિ તો એ સમિતિના નામ આપણે રાખ્યા છે, સમિતિ વાઇઝ જ રહેવાનું છે. અને જે તે પરિવારના મુખ્ય લોકો છે એમને આપણે આયોજન સમિતિ રાખી છે એમાં આપણે રાખ્યા છે. એટલે એમાં ખાસ બધાએ સહયોગ આપવાનો છે. બીજું કે રથયાત્રા સમિતિ આપણી છે, એમના હેડની વાત કરી દીધી અને રથયાત્રા આપણે ભવ્ય રીતે કરવાની છે અને એમાં આપણે નંબર આપવાના છે. સારા ફોલ્ટ શણગારી આપશે એમને 1, 2 ને 3 નંબર એમને ત્યાં સન્માનિત આપણે કરવાના છે. એટલે વધારેમાં વધારે આપણા પરિવારમાંથી બાઇક, સ્કૂટર, ગાડી અને ફ્લોટ શણગારીને લઈ આવે એવી એક હું આપને અપીલ કરું છું બધાને કે ખાસ બધાએ આપણે ત્યાં શણગારીને લઈ આવવા. અને રથયાત્રા આપણી રૂટ ખબર છે આ વખતે, અને લગભગ 8-10 ઠેકાણે આપણું સન્માન કરવાના રથયાત્રાનું બધા રાજકીય અને બધા સમાજોની. એટલે રથયાત્રામાં પણ બહોળી સંખ્યામાં આપણા બધા જોડાય અને આ જેટલા સમિતિમાં છે ને એમને જરૂર હશે એટલા કાર્યકર્તાની સમિતિમાં રાખવાના છે અને બીજાને કઈ ત્યાં બધાએ સેવામાં જવાનું છે. બીજું આપનામાંથી કાંઈ આમાં સૂચન હોય તો આપ કહી શકો છો. અને બીજું કે આ જે તે સમિતિના પાસ આપશું અમે, એમને બુધવારે બપોરે ત્યાં ભોજન લેવાનું છે, બુધવારે સાંજે, પછી ગુરુવારે બપોરના અને સાંજના હોતે છે. અને એમને ત્યાં અમે પાસ આપશું, I card ઉપર કોઈને ભોજન નહીં મળે, એના ટોકન આપશું, એમને જ ભોજન મળશે. ખાસ બધાએ સહયોગ આપવાનો છે ત્યાં અને સેવા બધાએ દિલથી સેવા કરવાની જ કરો છો એમ કરવાની જ છે ખાસ.
વિશ્વકર્મા અમારે જોરશોરથી શ્રી વિશ્વકર્મા મહાસુદ તેરસ આવી રહી છે, એટલે સમૂહલગ્નની ફૂલ તૈયારી થઈ રહી છે. અમારા વિશ્વકર્મા મહિલા મંડળના સર્વે બહેનો ભેગા મળી સરસ મજાનું કાર્ય અવિરતપણે વસાવી રહ્યા છે. આજે અમારા મંડળના ટ્રસ્ટી તરફથી સમૂહ ભોજન રાખવામાં આવ્યું, તેમજ આજે સરસ મજાની મિટિંગ પણ રાખવામાં આવી. તેના વિશે, સમૂહ લગ્ન વિશે તથા દાદાની તેરસ વિશે, તન મન ધનથી સેવા કેવી રીતે કરવી, શું કરવું, કેવું કાર્ય કરવું એ બધું સમજાવવામાં આવ્યું અને સરસ મજાનું અદ્ભુત કાર્ય આજ થઈ રહ્યું છે. અને બધાએ તન મન ધનથી ઉત્સાહ સર્વ એકદમ ભાવ ભક્તિથી ઉજવી રહ્યા છે. અને વધારે ઉત્સવ તો અમે લગ્નની અત્યારથી જ ફૂલ સમૂહ લગ્નની તૈયારી કરી રહ્યા છીએ. બધા બહેનો સરસ 3 દિવસ સતત અમારું મંડળ વિશ્વકર્મા મહિલા મંડળ શરૂઆતમાં 20 બહેનોથી હતું, એમ કરતાં કરતાં આજે 2006થી ચાલુ થયું છે. એમ કરતાં કરતાં અત્યારે મંદિરે 250 બહેનો ભેગા થાય છે અને અમારી સેવામાં આજ વખતે 125 બહેનો પણ અવિરત સેવામાં કાર્ય કરતા છે અને અવિરત સેવા કરી રહ્યા છે. અને અત્યારે એની ફૂલ તૈયારી ચાલી રહી છે. બહેનો બધા ઉમંગમાં છે અને બધા થનગની રહ્યા છે જલ્દી તેરસ આવે અને દાદાનો અનેરો ઉત્સવ ઉજવી અને અમારા ઈષ્ટદેવનો અનેરો ઉત્સવ ઉજવી અને સમૂહલગ્ન પણ એકદમ ઉત્સવ ઉજવી અને ખૂબ આ સમાજનું નામ રોશન થાય, મહિલા મંડળ ખૂબ આગળ વધે અને દિન પ્રતિદિન બધાને પ્રગતિ વધે અને અમારો જે વિડીયો જોઈ અને બધા ખુશી થાય અને એને પણ પ્રેરણા મળે કે અમે પણ આવું અવિરત કાર્ય દિન પ્રતિદિન કરતા રહી અને ગામો ગામ અમારા વિડીયો જાય અને બધા જોવે અને બધાને ઉત્સાહ જાગે અને મારા ઈષ્ટદેવ એટલે કે શ્રી વિશ્વકર્મા દાદા એની પ્રેરણાથી બધાને બળ અને શક્તિ દાદા આપે અને ખૂબ તન મન ધનથી સેવા કરે. બોલો શ્રી વિશ્વકર્મા ભગવાન.
જય વિશ્વકર્મા. મારું નામ હેતલબેન ઉજેનિયા છે. હું આ મંડળની અંદર 20 વર્ષથી, આ મંડળ 20 વર્ષથી ચાલુ છે અને આ મંડળ ફૂલ જોરદાર, એકદમ સરસ છે ધૂન મંડળ. અને અત્યારે અમારે જે સમૂહ લગ્નની તૈયારી અમે કરી રહ્યા છીએ તો એટલો બધો બધા બહેનોમાં એટલો ઉત્સાહ, એટલો આનંદ છે કે જાણે આપણે આંગણે આપણી દીકરીના લગ્ન હોય છે એટલો ઉત્સાહ. અને એનાથી પણ વધારે એટલો ઉત્સાહ છે કે અમે 19 દીકરીઓને અમે પરણાવવાના છીએ, એટલે એટલો બધો આનંદ, એટલો ઉત્સાહ છે કે ગમે ત્યારે અમને અહીંયા જ્યારે બોલાવવામાં આવે છે ત્યારે બધા એક ટાઈમે બધા ભેગા થાય છે અને અમે અહીંયા બધા હળી મળીને રહીએ છીએ અને સમૂહ ભોજન કરીએ છીએ અને બધી રીતે એમ કે સાથ સહકાર અમારા કુસુમબેન સાકડેચા અમારા પ્રમુખ છે, એનો અમને બધાને બહુ સપોર્ટ છે, કારણ કે એના થકી અમે બધાએ આગળ એક મંડળ અમારું બન્યું છે. અને જ્યારે અમે તેરસની, હરેક બહેનો તેરસની રાહ જોઈને બેઠા હોય છે કે ક્યારે દાદાની તેરસ આવે અને ક્યારે અમે બધા બહેનો ભેગા થાય અને ક્યારે સમૂહ લગ્નની તૈયારી કરીએ. જેટલો આનંદ ઘરે આંગણે દીકરીના લગ્નની તૈયારી કરતા હોય છે એનાથી 3 ગણો આનંદ અમને સમૂહ લગ્નની તૈયારી કરવામાં આનંદ થાય છે. એટલે અમે બધા બહેનો એટલા બધા ઉત્સાહ, એટલો આનંદ આવે છે બહેનોને કે અમે આમ એમ થાય કે આપણી દીકરીના જ લગ્ન કરીએ છીએ, એટલો અમને બધાને આનંદ આવે છે. અને બધા એટલા સરસ રીતે તૈયાર થઈને આવે છે, એટલા બધી રીતે બધાના મોઢા ઉપર, ચહેરા ઉપર એટલો આનંદ અને ઉમંગ હોય છે. ગમે ત્યારે જ્યારે જો ત્યારે બધાના ચહેરા ઉપર આનંદ જ હોય છે. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા. Rajkot સુષમાબેન કુંવર કહેવાય છું. અમારા 20 વર્ષથી અમારું આ મહિલા મંડળ છે Rajkot નું, એમાં હું 15 વર્ષથી જોડાયેલી છું. પણ અમે ખૂબ ખુશીથી, ખૂબ મતલબ પોતાની ઈચ્છાથી અમે આ સેવા આપીએ છીએ. અને એમાંય દાદાની તેરસ ઉપર જે સમૂહ લગ્ન થાય છે એમાં અમે ફૂલ જોશથી અમારી બધી લેડીઝો, જે અમારી 150 લેડીઝ છે અમારા ગ્રુપમાં, અમે કુસુમબેન સાકરેચા જે અમારા પ્રમુખ છે એની નજર હેઠળ અમે લોકો આ કાર્ય કરીએ છીએ. અને બધા બહુ બહુ ખુશીથી પોતાની ઈચ્છાથી જ સ્વઈચ્છાએ આ બધી સેવા કરે છે. અમે તેરસની હર વર્ષે રાહ જોઈએ છીએ કે આ સેવાનો અમને ચાન્સ મળે. જય વિશ્વકર્મા.
જય વિશ્વ.
તમારો પેલો પરિચય આપશો?
હું પંચાસરા પરિવારમાંથી કમિટી મેમ્બરમાં છું અને આજે વિશ્વકર્મા જયંતિ નિમિત્તે જે આયોજન કરવામાં આવી રહ્યું છે એમાં અમે બધા સંઘોથી જોડાયેલા છીએ અને ટૂંક સમયમાં પ્રોગ્રામ વિશ્વકર્મા ધામ બની રહ્યો છે. છેલ્લા 5 વર્ષથી હું સેવા આપી રહ્યો છું અને બધા પણ અલગ અલગ કાર્યક્રમો બધા સારી રીતે થાય છે. એમાં વિશ્વકર્માની રથયાત્રા નીકળે છે, પ્લસ સમૂહ લગ્નનું આયોજન હોય છે, પ્લસ બધી સેવાઓ હોય છે, એમાં બ્લડ ડોનેટ કેમ્પ પણ હોય છે. જે બધાને નમ્ર વિનંતી છે કે બધા બ્લડ ડોનેટ કરવા આવો અને બધાને બ્લડ સહાય કરો.
તમારું નામ સર?
મારું નામ સચિન પંચાસરા. અને છતાં ખૂબ સરસ છે અને બહુ મજા આવે છે આમાં જોડાવાથી, અને આખો દિવસ 2-3 દિવસ પ્રોગ્રામમાં જોડાયેલા હોય છે અને બહુ મજા આવે.
કેવો રહે છે અનુભવ તમારો 5 વર્ષથી?
બધા ભાઈઓ બહેનો બધા ભેગા થઈને કાર્યક્રમ.
હવે આપની સાથે બીજા ભાઈ પણ છે, તો એના માહિતી મેળવી. સાહેબ, આપનું નામ?
મારું નામ આનંદ ગોવિંદિયા.
બરાબર. શેના માટે આવ્યા છો આજે અહીંયા?
આજે છે ને કાર્યકર્તાની મિટિંગ હતી.
શેના માટે કાર્યકર્તા એટલે શું કરવાનું?
અલગ અલગ ગ્રુપ વાઇઝ છે ને બધું કામ સોંપવા આવ્યો છું.
શું છે એ કાર્યક્રમ અત્યારે?
આજે તો
હા, 22 તારીખે જે આપણો,
22 તારીખે વિશ્વકર્મા જયંતિ.
એમાં તમે શું સેવા આપવાના છો?
હું મંદિરે કાર્યકર્તા.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.